મિત્રો, ફાઇનલી અમે દવા છાંટવા જઈ રહ્યા છીએ મોરજર બગીચામાં. તમને મોરજરનો નજારો બતાવીશું અને મોરજરના મોરજર જવાનું છે મિત્રો. અને વરસાદ ઝીણો ઝીણો શરૂ છે. મોરજર પહોંચી એટલે તમને બગીચા બતાવીશું. આપણે આમનો બગીચો આવે ને કેરીનો કેરીનો બગીચો બતાવવાનો. અમારે બીજું કાંઈ નથી, બ્લોગમાં કન્ટિન્યુ કન્ટિન્યુ અમારે કેરામાં આવે કે નહીં ખામણા બગીચાના, એ બગીચાના ખામણામાં દવા છાંટવાની છે ખડની. ખડ બહુ વધી ગયું ને ચોમાસાનું, એટલે એટલે તમને એ નજારો બતાવવાના છે. કન્ટિન્યુ બનાવી દેજો અમારા વિડીયામાં. ચેનલમાં ન હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, મેં તમને કાલમાં વિડીયામાં કીધું હતું ને કે અમારે મોરઝેર જવાનું છે બગીચામાં, અને આમનો બગીચો છે. અને ભાગ હોય તો સિંહ પણ જોવા મળે, કેમ કે ત્યાં સિંહનો, કેમ કે જંગલ વિસ્તાર રહ્યો ને, ધારી તાલુકો રહ્યો કે અમરેલી જિલ્લાનો, ધારી તાલુકામાં સિંહનો વધારે છે. અને અમે સાવરકુંડલા તાલુકામાં અમારે સિંહ તો અહીંયા બહુ, પણ એટલા બધા નહીં, કેમ કે ત્યાં ઘર વિસ્તાર રહ્યો ને એટલે સિંહ વધારે જોવા મળી જાય. અને વખત છે તો હોય તો તમને દેખાડશું પણ સિંહ પણ બ્લોગમાં બનાવી વિડીયામાં. દવા છાંટશું એટલે ક્યાંક તો ક્યાંક સિંહ બેઠા જ હશે ત્યાં. તો કન્ટિન્યુ આપણે સિંહ પણ તમને દેખાડીશું મિત્રો. હજી તો અમે ઘેરથી નીકળી ગયા છીએ અને કન્ટિન્યુ તમને બતાવીશું. અમારી વાં જે મુંબઈ બાંધ્યો છે, અમારી વાં રમેશભાઈની હાલે આવે છે ટીલના, તમે જોવો. તો બને રહેજો વિડીયામાં. ચેનલમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને સબસ્ક્રાઈબ કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરવાની કઈ જરૂર નથી મિત્રો. તો ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. તો હાલો વિડીયો શરૂ કરીને અમારી ગાડી તમે જોઈ લો, કેટલી ગાડી ચાલી રહી છે? ચાલીસ ચાલીસ ગાડી ચાલી જશે મિત્રો. તો હાલો મિત્રો.
ફાઇનલી પહોંચી ગયા છે અમે સલાળાની નજીકમાં પહોંચી ગયા છે મિત્રો. હવે મોરજર દસ થી પંદર કિલોમીટર આગળ છે. જો મિત્રો, ચલાળા આવી ગયું છે, ચલાળાનો ગેટ પણ આવી ગયો છે. તમે જુઓ, ખાંભા આવી, અમરેલી ખાંભા બગસરા, આ રોડ ખાંભા છે. તો મિત્રો, ધારી રોડે ફાઇનલી પહોંચી ગયા છે અમે. હવે આનથી મોરજર પાંચ થી છ કિલોમીટર આગળ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રેલનો પાટો આવી ગયો. આવા રસિકભાઈ, આવા રસિકભાઈ પણ આવી ગયા છે. ફાઇનલી રેલનો પાટો છે. આ વિસાવદર વાળી લાઈન છે, જુનાગઢ જાય ને. તો મિત્રો જોઈ શકો છો મિત્રો, હવે આપણે મોરજર થોડાક જ આગળ છીએ, પાંચ થી છ કિલોમીટર, બરોબર. તમને આ બ્લોગમાં આજ તો બન્યા રહી ગયો, કેમ કે આજ તમને બધો જાણકારી બતાવવાના છે અને આખા બ્લોગમાં તમે બગીચાની પણ માહિતી થોડી ઘણી જેવી આવડે એ બતાવી દેવું મિત્રો. તો બન્યા રહીજો વિડીયામાં. ધારી, તુલસીશ્યામ, કળતરા, કડિયા, બગસરા.
ए बेटी पुष्पा, कहाँ जा रही हो अपने गधे पर?
તો આપણે હવે મોરજર નજીક થોડાક જ છીએ આખા, બરોબર. મોરજર જાય એટલે આપણે બગીચાનો પણ તમને થોડો ઘણો અનુભવ આપી દેવું મિત્રો. તો બનાવેલો વિડીયોમાં, અને વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેવું આવડે તેવું, બરોબર.
વીડિયો મિત્રો હવે જઈને તરત તમને શૂટિંગ બતાવજો. હવે કઈ રોડનું શૂટિંગ લેવું નથી મિત્રો, જઈને શૂટિંગ બતાવી.
મિત્રો બગીચો આવી ગયો, તમે જુઓ આ બગીચો છે. બગીચામાં બીજું કંઈ કામ કરવાનું નથી, દવા છાંટવાની છે ખડની. અને જુઓ આ બગીચો અમારો. હમ ફાઇનલી તો અમારો બગીચો તમે જુઓ, આ રીતનો બગીચો છે અમારો. ખડની દવા છાંટવાની છે આપણે ખમણે ખમણે આવડી ખડ બાળવાની દવા મિત્રો. તો મિત્રો આ અમારો વિડીયો હતો અને અટાણ સુધીમાં મોરજટ મોરજટ કરતા હતા. આ મોરજટ અને આ બગીચો તે નામે રોડમાંથી અમારા બધું શૂટિંગ આવ્યું હતું. એ એટલું આઘું છે અમારા ગામથી, લગભગ સત્રીસ પાંત્રીસ સાડત્રીસ આડત્રીસ કિલોમીટર જેવું થાય છે અમારા ગામથી. તો આ છે બગીચો મિત્રો. અમારે કાંઈ આવીને બીજું કંઈ કરવાનું નથી, ખડની દવા મારીને ખડ બાળી દેવાનું છે મિત્રો. મારું ટ્રેક્ટર પણ આવી ગયું છે, ટ્રેક્ટરનો અવાજ તમે સાંભળી રહ્યા છો મિત્રો. અને અમે બગીચામાં જો દવા છાંટવાની છે ખડની, કેમ કે સાફ સફાઈ થઈ જાય ને બગીચાની.
હાલો રસિકભાઈ દવા છાંટે છે.
તો મિત્રો આ ચાર લાખનો બગીચો છે, ખાલી કેરી તોડવા માટે જ, કેરી તોડીને એને બગીચો પાછો આપી દેવાનો અને ચાર લાખ રૂપિયા ખેડૂતને આપવાના છે મિત્રો.
હા, આ વિડીયો યુટ્યુબમાં મૂકશે બનાવું, જોઈ લો મિત્રો તમે. આ રીતનું કામકાજ હાલે છે બગીચામાં. અને અહીં સિંહ પણ જોવા મળે, પણ સિંહ છે નહીં અત્યારે, સિંહ પણ જોવા મળી જાય. જો મારે પંપ ખાલી થઈ ગયો છે એટલે મારે આરામ છે થોડોક જ, થોડીક જ આરામ એમ, ઝાઝો કઈ આરામ ન મળે આમાં. કારે શીખભાઈ? હા હા. તો બન્યા રહ્યો વિડીયોમાં, ચેનલમાં ન હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હજી આપણે પૂરો વિડીયો જોવાનો છે, તમને બધું દેખાડવાના છે. જો અહીંયા રોજડા હોય કે ભૂંડણા હોય જે હોય ભોગદાણેલું છે. અને આમાં સિંહ બાપુ આવી જાય, પણ ગારામાં હગડ તો હશે, દીપડાના હોય. કાં રસિકભાઈ? હમ.
મિત્રો, વાસટીની ભાજી તમે જુઓ, આને કહેવાય વાસટીની ભાજી. આનો વેલો છે. પાણી ભાજી મસ્ત આવે ને, નાસ્તો હંમેશા પીવાનું, પાંચસો પીવાનું હોય. વાસટીની ભાજી.